કે જય માતાજી, જય ભવાની. રાજપૂત ગરાસિયા કોને કહેવાય? કે ધરા શીશકો ધરે મરે પણ ટેક ન મૂકે, ભાંગે સો નહીં લડે સુરવ્રત કદી ન ચૂકે, નિરાધાર કો દેખ દિયે આધાર, આપ બળ અટક વચન ઉચ્ચાર, સ્નેહ મેં કરે નહીં ચલ, અરે પર સ્ત્રિયા સંગ ભેટે નહીં અને ધરે ન ધ્યાન અવધૂત કો, કવિ સમજ ભેદ પિંગલ કહે કે યહી ધર્મ Rajput કો, જિનકો ખાયો અન્ન બિગારત ના કભી ઉનકો, દયાવંત દાતાર આપ દિયે બદલો જિનકો, શિર બિના જાય કો ધડ લડે અને ધરે ન ધ્યાન અવધૂત કો, કવિ સમજ ભેદ પિંગલ કહે કે યહી ધર્મ Rajput કો. આને Rajput કહેવાય, આને ગરાસિયો કહેવાય. કે રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ ઉત, પોતાના લોહીથી કણે કણને રંગી નાખે અને રજ ઢંકે રવિ ઉત, પોતાના ઘોડાના ડાબલાથી જે ધૂળ ઉડે એનાથી સૂરજ નારાયણને ધૂંધરો કરે. રણ કર કર રજ રજ રંગે અને રજ ઢંકે રવિ હુત, તોય રજ જેટલી ધર ના દીએ વો રંગ રંગ વે Rajput, તોય રજ જેટલી ધરતી દુશ્મનોના હાથમાં ના જાવ દે એનું નામ Rajput કહેવાય. અને આ બધું ક્યારે થાય મિત્રો? કે ધરાવીને ધાન ના નીપજે, કુળવીન માળું ના હોય. જેમ હારી ધરતી વગર હારો છોડ ના પાકે એમ ધરાવીને ધાન ના નીપજે અને કુળવીન માળું ના હોય. આ જેસલ જખરો નીપજે કે જેની માં હોથલ પદમણી હોય, એ તો મિત્રો હોથલ જેવી માં હોય તો જેસલ જખરા જેવા દીકરા થાય. કારણ કે રાણીએ રાણા નીપજે, દાસીએ રાણા ના હોય. આ દાસીએ રાણા નીપજે તો તો રાણીઓ લાવે નહીં કોઈ મિત્રો. અને આ બધું ક્યારે યાદ રહે? કે મિત્ર કીજીએ ચારણા દૂજો હાર પંપાર, એ જીવતા તો જસ ગાવ છે મુએ લડાવણ હાર. એટલે મિત્રતા ચારણોની રાખો, હા ભરવાનું ચારણોને રાખો, ગઢવીઓને રાખો. જય મા મોગલ.